નમસ્કાર અને આભાર. આપણે કહેવત સાંભળી હતી કે બિલાડીને દૂધની રખેવાળી સોંપી દેવામાં આવે અને રોજ દૂધ ગાયબ થઈ જાય. એવો જ કંઈ ઘાટ નવસારી મહાનગરપાલિકાની અંદર થયો છે. નવસારી મહાનગરપાલિકાની અંદર ગત 2 દિવસ પહેલા રાત્રે લગભગ 8:30થી 9 વાગ્યાના અરસામાં પડઘા ગામ ખાતેથી અમુક જાગૃત નાગરિકોનો અમારા ઉપર ફોન આવ્યો અને અમને જણાવ્યું કે રજનીશભાઈ, તમારી નવસારી મહાનગરપાલિકાના હદ વિસ્તારમાં જે બ્લોકો લાગ્યા છે એ બ્લોકો નવસારી મહાનગરપાલિકાની એક 407 ટેમ્પો, જે 407 ગાડી આવે છે, પીળા કલરનું એનું પાછળની બોડી છે, આગળ બ્રાઉન કલરની એની બોનેટ છે અને ગાડીની અંદર બ્લોકો આવ્યા. આ પ્રાઇવેટ વાડી ખાતે અહીં ઠાલવવામાં આવી રહ્યા હતા અને આ દરમિયાન આ ગાડી ફસાઈ ગઈ અને તેને કાઢવા માટે પણ નવસારી મહાનગરપાલિકાનું જેસીબી અહીં પહોંચ્યું. હવે નવસારી મહાનગરપાલિકાના હદ વિસ્તારની બહાર નવસારી મહાનગરપાલિકાની ગાડી પોતાના કામકાજના સમય પછી નવસારી મહાનગરપાલિકાની મિલકત ગણાતી આ બ્લોક એને ખાનગી જગ્યા આપી રહ્યા હતા. હવે એ વેચી રહ્યા હતા કે ખાનગી લાભ માટે ઉપયોગમાં લેવાનો હતો? કારણ કે કાયદેસરની રીતે આ તો ખોટું કહેવાય. નગરપાલિકાની હદ વિસ્તારની બહાર ના કોઈ જગ્યા ઉપર નગરપાલિકાની પ્રોપર્ટી તે પણ સરકારી વાહનો દ્વારા જ ખાલવવામાં આવે. આ બાબતેની અમને જાણ થઈ અને અમે નવસારી મહાનગરપાલિકાના ડેપ્યુટી કમિશનર ગૌરંગ વાસાણીજીનો સંપર્ક કર્યો અને ખરેખર તારીફ કરવી પડે આવા અધિકારીઓની કે લગભગ 10થી 15 મિનિટની અંદર ડેપ્યુટી કમિશનર શ્રી અમને જાણ કરી કે હા, તમારી વાત સાચી છે, આવી કંઈક ઘટના થઈ રહી છે અને હું તપાસ મૂકી દઉં છું. તે બાદ ગૌરંગ વાસાણીજી આમ મીડિયાકર્મીને એવું પણ જણાવ્યું કે આ બાબતે તેઓ તપાસ કરી રહ્યા છે. આ બાબતે જે તે ડ્રાઈવર અને કર્મચારીઓ પાસે ખુલાસો માંગવામાં આવશે અને જો નિયત દિવસોમાં ખુલાસો નહીં આપે તો તેમના ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. જીપીએમસી એક્ટ તહેત આની અંદર કાર્યવાહીઓ થશે. પરંતુ અહીં અમારો પ્રશ્ન એ છે કે ખરેખર નગરપાલિકા અધિનિયમ પ્રમાણે કોઈ પણ સરકારી કર્મચારી પોતાના લાભ માટે આવું ખાનગી પોતાની સરકારી વસ્તુને વેચી દે તો એ કાયદેસરની રીતે ખોટું તો ખરું, પરંતુ બીએનએસની 316 કલમ એમ કહે છે કે આ સંપત્તિ વેચવી અને 317 એટલે કે ખરીદવી એ ગુનો છે. કલમ 316 બીએનએસની કલમની અંદર 5 વર્ષની સજા છે, 317ની અંદર એટલે ખરીદનાર પર 3 વર્ષની સજા છે.
થોડાક સમય અગાઉ પહેલા નવસારી મહાનગરપાલિકાનું લેપટોપ ચોરાઈ ગયું હતું. એ લેપટોપ બાબતે આજ સુધી એફઆઈઆર કદાચ કરવામાં આવી નથી એવી અમને જાણ છે. તો હવે વિચારો કે લેપટોપની આટલી મોટી ઘટના બાદ પણ આજે પણ નવસારી મહાનગરપાલિકાના વિસ્તારમાંથી આવા બ્લોકો ઉચકાય છે અને બીજી જગ્યાએ નખાય છે, તો આમાં જવાબદારી કોની? નવસારી મહાનગરપાલિકાના કમિશનરશ્રીને અમારી વિનંતી છે, અમારી રજૂઆત છે કે આ ટેક્સ પેયરોના પૈસાનું જે પાણી થાય છે એ બાબતે આવી ઘટનાને ગંભીરતાપૂર્વક લો અને કાયદેસરની પોલીસ કાર્યવાહી પણ આમાં કરાવવાની જરૂર છે. કારણ કે સરકારી સંપત્તિ વેચવાવાળો પણ ગુનેગાર કહેવાય અને ખરીદવાવાળો પણ ગુનેગાર કહેવાય. અને હું તો એમ કહીશ કે આ બાબતેની જાણ એન્ટી કરપ્શન બ્યુરોને પણ કરવામાં આવે, કારણ કે કોઈ ડ્રાઈવર જો આટલી સખત હિંમત કરે છે તો તેની પાછળ કોઈને કોઈ બળ હોવું જરૂરી છે. જો ડ્રાઈવર આજે પોતે જ્યાં નોકરી કરે છે તે વિસ્તારમાં રહેલી સરકારી સંપત્તિઓ ઉચકીને બીજે નાખી દે અને વેચી દે કે આપી દે કે કોઈ પણ કરે, મતલબમાં નુકસાન તો થાય છે, તો પછી એની હિંમત કેટલી હશે અને અત્યાર સુધી આવી રીતના કેટલી વસ્તુ વેચાઈ ગઈ હશે તેનો કોઈ હિસાબ ના હોય. એટલે તાત્કાલિક ધોરણે આ તપાસ થવી જરૂરી છે. આ બાબતે અમે જે ડેપ્યુટી કમિશનર ગૌરંગ વાસાણીજીને રજૂઆત કરી હતી, તેમણે શું કહ્યું તે પણ સાંભળો.
કાલ રાતે મહાનગરપાલિકાના વાહન દ્વારા કોઈ પ્રાઇવેટ પાર્ટીની જગ્યાએ બ્લોક નાખવામાં આવી રહ્યા હતા, જેની માહિતી મળતા તાત્કાલિક કન્સર્ન જે સ્ટાફ છે એ એના ઉપલી અધિકારી પાસેથી સંબંધિત બાબતે ખુલાસો પૂછવાની કાર્યવાહી શરૂ છે અને અમુક ચોક્કસ દિવસોમાં ખુલાસો નહીં આવે તો યોગ્ય કાયદાકીય કાર્યવાહી તેમના ઉપલી અધિકારી ઉપરાંત આ જે ડ્રાઈવર છે જેના દ્વારા કાર્ય કરવામાં આવેલું છે એના પર કાયદાકીય કાર્યવાહી કરવામાં
શું સામેવાળા પક્ષ પર જે સરકારી મિલકત ખરીદે છે તેના ઉપર કાર્યવાહી થશે?
એના ઉપર જીપીએમસી એક્ટની જોગવાઈ મુજબ જે બી ફોજદારી અથવા તો કોઈ બી જે કાનૂની કાર્યવાહી કરવામાં ની જોગવાઈ છે એના મુજબ આગળની કાર્યવાહી કરશે.